સુરતના અડાજણ સ્થિત એલપી સવાણી રોડ પર આવેલ દ્રષ્ટિ કોમ્પ્લેક્સમાં ઉદિત વિદિત ઇએનટી અને બાળકોના ક્લિનિકનો શુભારંભ કરાયો. તારીખ 15 સપ્ટેમ્બર 2024ના રોજ સુરત શહેરમાં ઉદિત વિદિત કાન, નાક, ગળાની તથા બાળકોની હોસ્પિટલની શરૂઆત એલપી સવાણી સ્કૂલની સામે હનીપાર્ક રોડ, અડાજણ સ્થિત કરવામાં આવી. આ હોસ્પિટલમાં ડોક્ટર ઉદિત ચાવડા, જે કાનના અને ગળાના સર્જન છે, અને ડોક્ટર વિદિત ચાવડા, જે બાળકોના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર છે, જે સેવા આપશે. આ હોસ્પિટલ સુરત શહેરના દર્દીઓ માટે આશીર્વાદરૂપ બનશે. ડોક્ટર ઉદિત ચાવડાએ જણાવ્યું કે ડોક્ટર સુશીલ ઝા અને ડોક્ટર વિજય શાહ, કે જેઓ અમારા પ્રોફેસર છે, તેમના હસ્તે આ ક્લિનિકનો શુભારંભ કરવામાં આવ્યો છે. હું સુરતવાસીઓને અપીલ કરું છું કે તમારું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે અને હંમેશા સ્વસ્થ રહો. સુરતવાસીઓને કાન, નાક, ગળાની કોઈ પણ તકલીફ હોય અને બાળકોને કોઈ તકલીફ હોય તો અમારા ક્લિનિકનો સંપર્ક કરે. આ ક્લિનિકના શુભારંભમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યો અને અતિથિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ડોક્ટર ઉદિત ચાવડાએ શુભકામનાઓ સાથે લોકોને સારી રીતે મદદરૂપ થઈ શકે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
જી, આપનું નામ, આજે શું કાર્યક્રમ કરવામાં હતો અને કઈ જગ્યા પર?
મારું નામ ડૉક્ટર વિદિત ચાવડા છે. હું પીડિયાટ્રિશિયન છું. મારો બ્રધર છે ડૉક્ટર ઉદિત ચાવડા, એ ઈએનટી સર્જન છે. આજે અમારી hospital Udit and Vidit ENT and children hospital, જે હનીપાર્ક એરિયામાં એલપી સવાણીની સ્કૂલ સામે સ્થિત છે, તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આજે ઉદ્ઘાટનમાં મુખ્ય મહેમાનમાં અમારા જ માતા પિતા ડૉક્ટર ભૂપેશ ચાવડા અને ડૉક્ટર સુશાંતબેન ચાવડા હતા અને એમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને સાથે અતિથિ વિશેષમાં ડૉક્ટર વિજય શાહ સર અને ડૉક્ટર સુશીલ ઝા સર, જે અમારા ગુરુ છે, અમારા ગાર્ડિયન છે, એમના ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
જી, આપનું નામ?
મારું નામ ડૉક્ટર ઉદિત ચાવડા છે. હું કાનના ગળાનો ડૉક્ટર છું અને આજે અમે ઉદિત વિદિત ENT and children hospital, કે જે દ્રષ્ટિ કોમ્પ્લેક્સ એલપી સવાણી સ્કૂલની સામે અડાજણ સ્થિત છે, એનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે, જેમાં અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર સુશીલ ઝા સર અને ડૉક્ટર વિજય શાહ સર, જે અમારા ખુદના પ્રોફેસર છે, એમની ઉપસ્થિતિમાં અમારા માતા પિતા ભૂપેશભાઈ અને સુજનબેનના હાથે કરવામાં આવ્યું હતું.
શું કહેશો, મીડિયા દ્વારા લોકોને શું
સૌથી પહેલાં મીડિયા દ્વારા એ કહેવા માંગીશ કે હર કોઈ નિરોગી રહે, સ્વસ્થ રહે અને આ ઉપરાંત અમારા લાયક કાનના, ગળા અને એની સાથે બાળકોને લાયક કોઈ પણ પ્રકારની બીમારી હોય તો એના માટે અમારો સંપર્ક કરે. ભગવાનની કૃપા રહે અને અમે એમને સારી રીતે સાજા કરી શકીએ.